આજે કોણે કે હું પિંગલગઢનો રાજ રે. પડિયાર હોય મારા નામ, પડિયાર હોય મારા આજ કે હું નો રાજ રે.
પટિયાર હોય મારા નામ, પટિયાર હોય મારા નામ, આજ કોણ કે હું પિંગલગઢ નો રાજ રે.
આજ ફેરે તારી અંગે તમારે ફેર્યા. આજ મચીઓને તલવાર, આજ મચીઓને તલવાર, આજ ફેરે તારી અંગે તમારે ફેર્યા.
હાથમાં હોલી તલવાર, હાથમાં હોલી તલવાર, આજ કેડે કટારી અંગે મારે ફેરા.
આજ ફેરે દુનિયાની સંપત થોડી રે લાગે. આજ રાજા બોલાવે પ્રધાન આવજો.
એવા રાજા બોલાવે પ્રધાન આવજો રે.
એ ઓ રાજને દરબાર, ઓ રાજને દરબાર, રાજા બોલાવે પ્રધાન આવજો રે.
આવો રાજ દરબાર, આવો રાજ દરબાર, એ રાજા બોલાવે પ્રધાન આવજો રે.
આજે રાજા બોલાવે પ્રધાન આવી રે.
આજે રાજા બોલાવે પ્રધાન આવ્યા રે.
આવ્યા રાજને દરબાર, આવ્યા રાજ દરબાર, રાજા બોલાવે પ્રધાન આવી રે. મહારાજાને પ્રણામ.
અરે હા પ્રધાનજી, રાજમહેલની મારી પર એવો શોખી ફેરો કરો કે અંદરનો માણસ બહાર નહીં ને બહારનો માણસ અંદર નહીં.
અરે બાપુ, કોઈ ન આવે તો કીડી મકોડો કાંઈ.
હે આજે પોકણ ગઢથી ગોર દેવ આવ્યા રે.
હે પોકરણગઢથી ગોર દેવ આવ્યા રે.
આવ્યા પિંગલગઢ નો જાય, આવ્યા પિંગલગઢ નો રાય, આજે પોકણ ગઢથી ગોર દેવ આવ્યા રે.
આવ્યા પિંગલગઢમાં જાય, આવ્યા પિંગલગઢમાં જાય, આજ પિંગલગઢથી ગોર દેવ આવ્યા રે.
અરે હા પ્રધાનજી,
બોલો.
તમે શું કરો?
બાકી ફેરા
પ્રધાનજી જેવું લાગતું જ ના, બાર વટિયો લાગો.
લે, આવા જ હોય પ્રધાન. કોઈ દે ભાયા
બાર વટિયા આવા કપડા પહેરે.
પ્રધાન હોય ને આવા ફેરે.
તમે ખરેખર પ્રધાન છો?
પૂછી લો, કદાચ રાખ્યો છે હમણાં નવો નવો હોય.
તમારા મહારાજાને પૂછી લો, પ્રધાનજી છો કે બાર વટિયા છો?
ઉભો ઉભો ઉભો. હું પ્રધાનજી છું તમારો કે?
એ પ્રધાનજી,
હા બોલો બાબા.
પ્રધાનજી છે એમ કીધું.
કઈ વેલ્યુ જ ના લાગતી.
જરી કઈ નહીં.
કેટલો પગાર આપે?
હવે આવી સીડ્યો છો એ કઈ બોલ્યા ના, એમનેમ ડાયરેક્ટ
કઈક બોલ્યા તો હો ને.
એમનેમ સીડી ગયા અત્યારે.
કઈ નહીં,
કાંઈ નહીં, ના જ પાડે. એ કે પછી પગાર સમજી લેવો દિવાળી એક હારે.
એમ થોડું હાલે. હવારે ટેમ્પામાં ચડી જાય, 450 રૂપિયા એમાં આપશે.
તો હું પૂછી લઉં, પૂછી લઉં.
પૂછી લો.
બાપુ પગાર કેટલો? એટલે 2 રૂપિયા છોકરા નહીં લેતા, હું 2 રૂપિયા.
અરે આ પ્રધાનજી, તમારા મહારાજાને કહો કે ગોરદાદા મળવા માંગે છે
હા હા, ગોડ દાદા મળવા માગે.
એને પૂછી દો પેલા ક્યાંથી આવ્યા છે એમ,
ક્યાંથી આવ્યા એમ? આપણે કઈ કામ છે એવું તો ભલે. ક્યાંથી આવ્યા?
ઘરેથી.
એના ઘરે
શું કરવા આવ્યા છે એને તપાસ કરો.
હા એ બરોબર. હું લેવા આવ્યા?
હે, તમારા લગ્ન થઈ ગયા કે બાકી છે?
હું લેવા? નાના થઈ ગયા.
થઈ ગયા.
હા, બાપુના બાકી છે.
બીજી વાર કરવા? બીજી વાર કરવા?
હા, બીજી વાર બાકી છે, પહેલી વાર થઈ ગયા.
તમને ક્યાં દાદુ?
બાપુના બાકી છે એમ પૂછી દો ભાઈ. બાપુ લગ્ન થઈ ગયા તમારા? મારા નહીં એમ કે.
પ્રધાનજી, તમને જોતા તો મને એવું લાગે કે તમે મારા જ વાણમાં છો.
પણ હવે લાગે એવું, પણ બાપુ છે ને કઈ કહેતા જ ના, હા ના જવાબ નહીં દેતા, પછી શું કરવું?
તમારા મહારાજાને કહો કે પોકરણગઢથી ગોરદાદા મળવા માંગે છે
હા બરોબર. ક્યાંથી?
ઘરેથી.
ઘરે. અલા પોકરણગઢ ગોડ દાદા મળવા માગે.
આજના છે તે રખડતા ફટકતા
પણ તો એક હારી કઈ દેતા હતો.
પૂછતા ફરે
રાજના શોખ રખડતા,
રાજના ગોર હોય ને એના કપડા અલગ હોય,
રાજના ના.
અને ખહુડિયા હોય ને એના કપડા તમારા જેવા હોય.
હા એ હાચું, એ રખડતા છે
રાજના ગોર છે એમ કયો બાપુને.
રાજના.
હા,
આવા કપડા નો બાપુ ઉભો રહ્યો, ઈ કે રાજના ગોર છે એવું લાગે, નકર આપણે વળાઈ દઈએ, કાંઈ કામ ના.
તો સુખેથી આવવા દે ને, આવવા દે ને.
આવા દો જાઓ. તો બાપુ બોલાવતા
અરે હા, પિંગલગઢના મહારાજાને ઘણી ખમ્મા. અરે હા મહારાજા, પોકરણગઢથી આવું છું. સાંભળ્યું છે કે આપને કુંવર છે, શ્રીફળ અને નાળિયેર લઈને આવું છું બાપુ, તો તમારા કુંવરને જોવાની મારી ઈચ્છા છે.
પ્રધાનજી, પ્રતાપને બોલાવો,
જે મહારાજા બહુ સારું. આજ કે કાંઈ અત્યારે આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે.
અત્યારે બોલાવો.
આવો રાજને દરબાર, રાજને દરબાર, પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે.
આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે, આવ્યા રાજને દરબારે, આવ્યા રાજને દરબાર, પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે.
આવ્યો રાજ દરબાર, આવ્યો રાજ દરબાર, પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે.
અરે પ્રધાનજી, તમે રાજમાં બોલાવવાનું કારણ?
આપને આપના પિતાશ્રી બોલાવે છે.
પિતાજીને પ્રણામ. અત્યારે રાજમાં બોલાવવાનું કારણ?
અરે હા પ્રતાપ, પ્રધાનજી ગોર નજર જોઈ તો કયો એને તો મારો પુત્ર પ્રતાપ આવી ગયો.
બોલો ને. જોવા અમારા પ્રતાપ બાપુ
બાપુ પણ આ પ્રતાપ જેવો ના લાગતો, તો ટીવો લાગે.
ઈ જે હોય પેલા તમે જોઈ લો, પછી મને ન કહેતા પાછળથી કાંઈ લાંબા ટૂંકી વાત.
આધુનિક જમાનામાં હવે આ બધા વાઘ,
પછી તો જો લુલા નથી, બાડો નથી, બરોબર, બધું કમ્પ્લીટ.
આ વાળ કેમ
એ વાળ છે ને અત્યારની ફેશન પ્રમાણે ઇમ્પોર્ટેડ થઈ ગયા.
કાન વંધ્યાવેલા છે કે
ના ના ના, અત્યારે ઓલા ફેશન આવી ને એટલે કાનમાં કડિયું પહેરે એટલે
આ તમારી તલવારની આણીથી કાન વીંધી નાખો?
ના ના વીંધેલા છે, જોવો ને, કમ્પ્લીટ છે, જોવો કમ્પ્લીટ કમ્પ્લીટ, એમાં તમારે ઘટે નહીં કાંઈ.
પણ છે હારો.
હા, વારો આવી જાય તરત જ તે.
અરે આ મહારાજા, કુંવર તો મને ધ્યાનમાં આવ્યો છે, તો લે આ શ્રીફળ ને નાળિયેર.
એ લીલોડા નાળિયેર ઝીલો બેટા મારા, લીલોડા નાળિયેર ઝીલો ને
લીલોડા નાળિયેર ઝેલો પિતા મારા, લીલોડા નાળિયેર ઝેલો રે.
એ હરખન માએ બેટા મારા, એ હરખન માએ રે.
હયે હરખનો માઈ પિતા મારા, હયે હરખનો માઈ.
પ્રધાનજી,
લા બાપુ બોલો,
ગોર દાદાને સારું એવું મુહૂર્ત જોયો આપણે.
બસ આવા જો ને, આપણે શું કામ છે?
આ મુહૂર્ત જોયો આપણે કયો.
મુહૂર્ત જોઈ જો.
અમારે લગ્ન ઓણ ના કરવાના,
ઓન ના કરવાનું, ઓન કરવાનું છે બાપુ ફોન.
અરે કયો અત્યારે અત્યારે ત્યાં
અત્યારે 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 મુહૂર્ત જોઈ જો,
તકલીફ પડશે.
તકલીફ પડશે હો બાપુ.
એને જોવાનું, આપણે થોડું જોવાનું હોય બધું.
આપણે ને એ ભાઈ તમારે જોવાનું ગોળ દાદા, અમારે નહીં.
પાકું છે ને?
પાક્કું પાક્કું.
જુગના પેલા પાના ગોરજ ફેરવે રે, એમાં લગ્ન ન હોય, એમાં મુહૂર્ત ન હોય, જુગના પેલા પાના ગોરજ ફેરવે રે,
એમાં લગન ન હોય, એમાં મુહૂર્ત ન હોય, બધો પેલા રે જુગના પાના ફેરવે રે.
જુગના બીજા પાના ગોરજ ફેરવે રે, જુગના બીજા પાને વિસલો બેઠ્યો રે,
એવા બીજા પાને ઋષિ બેટિયા રે.
એમાં લગ્ન ન હોય, એમાં મુહૂર્ત ન હોય, જુગના બીજા પાના ગોરજ ફેરવે રે,
જય હો. એમાં લગન ન હોય, એમાં મુહૂર્ત ન હોય, એવા બીજા રે પાને ઋષિ બેટિયા રે.
જુગના બીજા પાના ગોરજ ફેરવે રે.
ગોજો બીજા રે જુગના પાના ફેરવે રે.
આવ્યા કાતકને કોટવાળ, આવ્યા તમને સોમવાર ક્યાંથી કે મૂર્ત આવ્યા રે. અરે પ્રધાનજી, મુહૂર્ત તો બહુ સારું આવ્યું.
બોલો, હું આવ્યું?
તમારા મહારાજાને કહો કે મુહૂર્ત સાતમને સોમવાર આવ્યા છે.
આ બધા ધપલી ખોલવા આવ્યા, મારું કઈ ધ્યાન જ નહોતું
એ બધાને જાનનું કહી દેજો. હારો હા, એમ કરો.
ધ્યાનનું. એ પછી છેલ્લે કહી દો તો નકર અત્યાર ત્યાર થઈને બે રહ્યા.
એ જમવાનું જ માંગશે સીધું.
હા, એમ એમ એટલે જ ને બાપુ મુહૂર્ત આવી ગયા.
શું આવ્યા છે?
ખમો પૂછી લો, ભૂલ જ ગયો. હું આવ્યું?
હે
હું મુહૂર્ત આવ્યો?
અમાહનો
અમા અમા નો આવ્યો?
એને ક્યાં એમાં જાન નહીં આવે,
જાન નહીં આવે ને? જાન નહીં આવે,
એમાં શું વાંધો?
વાંધો જ હોય ને બાપુ. વાંધો હું
આમાં આવે જ નહીં ક્યાંય, કહી દે ને.
પણ વાંધો કઈ પડે એમાં?
હા, મોટો વાંધો.
હું કયો તો ખરા.
એ પછી વાત.
તમારા ગાર્ડન લાઈટો ના
એટલે આપણે બાપુ લાઈટ ગોઠવી ગાડાને ઉભા રહે, બળદ ગાડા કેમ ગયા?
આપણા ઓલામાં લાઈટનો જમાનો જ નથી, જાય ને કે
આ દરબારને કીધેલું છે, બળદ ગાડું લઈને આવશે.
લાઈટનો જમાનો જ નહીં કે.
રાતનો નહીં દિવસનો.
બાપુને કહો કે મુહૂર્ત સારા ને બહુ સરસ દિવસના સાતમ ને સોમવાર આવેલા છે.
હું કયો તારે દિવસે કેટલા વાગ્યા?
દિવસે એ પછી નક્કી કરી
સવારે આવ્યા હાચમ સોમવાર.
અરે પ્રધાનજી, કદાચ થતો તો કંકોત્રી પણ લખી આપે,
કયો તારે ને તો આપણે બધું હોલ્યા કરાવવું,
બધો એની પાસે કરાવો મફતમાં.
આપણે બીજું કરી દો.
હા,
ભાઈ કંકોત્રી લખી ગયો શેની બાપુ? લગનની કે લગનની કંકોત્રી લખી ગયો એમ કીધું.
છે ને તારી
દક્ષિણા છે ને
હે બાપુ દક્ષિણા દેવું એવું છે તો વાંધો નહીં.
આઠ છે આપણે.
આપણે ડબલ ડબલ.
કંકો સાતી ને લકવી કંકો
કંકો સાથી મારે લખવી કંકોતરી.
હલો હે લકવી લકવી કાંઈ રાજપરા રૂડા ધામ ખોડલ માને નો તરવા.
લખી મેકલો રાજપરા રૂડા ગામ કોડલા આયણે નો.
હે અમર ઘેરે પરતાપ સિંહના લગ્ન વરજુમાં વેલાયા આવજો. હે આવજો આવજો કાંઈ સતમને સોમવાર વેલાયા આવજો.
આવો આવો તમને સોમવારે વરજુમા વેલા આવો.
હે કંકો સાથી ને લકવી કંકો તરી.
કુમ કુમ સાથી મારે લખવી કંકોતરી.
લકવી લકવી કાંઈ મામસી રૂડા ગામમાં અવર માને નો
ભક્તિ મેકલો મમતીએ રૂના ધામ આવર માને નો થયા.
એ આવજો આવજો કાંઈ સાતમને સોમવાર, માસીને વેલા આવજો.
આવો જોતા તમને સોમવારે વરજમાં વેલાયા.
ગોરદાદા,
બોલો.
ભગવાનના સ્થાનક ઉપર મેં કંકોત્રી લખી દીધી.
બરોબર,
બાકી તમને મજા આવે ના તમે લખી નાખજો ગડબડી અક્ષરે.
કાંઈ વાંધો નહીં, જેવો તેવો આવડે તો છે એમ તો ગમે એવું.
કેટલું ભણ્યા તમે?
એકડો ને બગડો ને તગડો
એમાં હું સમજું,
એ એવું એમાં બધું આવી જાય.
તમારા કુંવર કેટલું ભણ્યા?
એ મને તો એ કેટલું ભણી એમને કેટલું એમ કહેવું તો જોવે ને. હું નવો નવો છો અહીંયા એટલે એકડો બગડો તગડો છોકરો એમ એમ તો કહેવાય એકડો બગડો તગડો છોકરો.
એ બોલે એમાંથી જ ખબર પડી કે તમે અટાઈ ગયા.
તો પેલા તમને દેખાડ્યા હતા.
હવે તો હું પછી જે હોય.
હવે જે હોય મંગળ કરી લેવાનું, બીજું હું ને.
હા, કાંઈ વાંધો નહીં. મહારાજને કયો કંકોત્રી લખી નાખી.
બાપુ લખાઈ ગયો ઓલા કંકોત્રી.
પ્રધાનજી, ગોર દેવતાને સારી એવી દક્ષિણા આપીને વિદાય કરો.
બોલો ને, પણ તારે સારી એવી આપું, કેટલી આપું?
તમને જે મોજ આવે આપજો ને,
હાલ્યો, જો આ મુહૂર્ત જોયું એનું, બરોબર ને બાપુ?
જોવો ભાઈ,
અને આ કંકોત્રી લખી એની,
તમને ગમે એ હાસુ. પ્રધાનજી,
બરોબર બરોબર ને બાપુ? રાજી એ રાજી રાજી એને રાજી થઈ.
એને પૂછો તો આવે છે ને.
આ ભંડાર ખાલી થઈ ગયા.
લે હજી આમાં શું છે, બાપુ નવો નવો મને મૂક્યો એટલે મને કઈ ખબર ન પડે કેટલી દેવાની હોય, એટલે મેં આપ્યું.
2 રૂપિયાનું સિક્કો જો આવા છોકરા એમ કે બપ્પા આવે નથી હાલતો.
એ એવું આપણને ન ખબર પડે, એ પણ ખબર જ ના કેટલા છે, એ આપી દીધું બાપુ.
આ છોકરા ના પાડશે એમ લાગે કે
એને એક માથાનો વાળ અત્યારે અભરે ભરા હે.
ના ના, એ બાપુ બરોબર છે, એટલામાં તો બહુ રમત થઈ જાય છે.
કાંઈ વાંધો નહીં. અમે છે ને ગોરનું એવું ભાઈ જે દક્ષિણા આપો ને એમ લઈ લેવી.
હા બસ તારે મંગળ જ કરી લેવાનું હોય.
કરી લીધું. હવે
તારે અત્યારે હવા રીપો દે ને બદલે તમને રીપો આખો આપ્યો.
પ્રધાનજી, એને ફટાફટ વિદાય કરો.
બોલો ને, પછી જાય તો કહું ને બાપુ,
બાપુને બહુ ઉતાવળ લાગે
એને ઇમરજન્સી થઈ ગયો.
એની જાન લઈને આવવાનું. યાદે હર કે ઉમંગે ગોરદેવ ચાલિયા રે. ચાલ્યા પોકરણગઢ કો જાય, ચાલ્યા પોકરણગઢ કો જાય, એટલે હર કે ઉમંગે ગોરદેવ ચાલિયા રે.
પ્રધાનજી, જાનની તૈયારી કરો.
જે મહારાજા ચાલો દાદા, બધા તૈયાર થઈ ગયા, કોઈ બાકી જ ન રહેતો. હા અમેલી, હા બરોબર ને બાપુ?